નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસને શુક્રવારે વલસાડ ઇન્કમટેક્ષ ઓફિસ દ્વારા “એક પેડ માં કે નામ”થી વલસાડ સ્થિત કલ્યાણ બાગ ખાતે Ashok N Bhalekar, Joint Income Tax Commissioner, Valsad દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઓફિસના બધા અધિકારી અને કર્મચારીઓએ ભાગ લીધો. આજના “એક પેડ માં કે નામ” કાર્યક્રમ થકી ઇન્કમટેક્સ ઓફિસ વતી લોકોમાં વૃક્ષારોપણનું મહત્વ વિશે જાણકારી આપવાની સાથે વૃક્ષારોપણ કરવા પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે આજે કલ્યાણ બાગ, વલસાડ ખાતે વૃક્ષારોપણ Joint Commissioner Shri Ashok Bhalekar, Assistant Commissioner Shri Ramankumar, Income Tax અધિકારી શ્રી નરેન્દ્ર સીએના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જેમાં અધિકારીઓ શ્રી દીપેશ મપારા, શ્રી રાકેશ મહેરા, શ્રી રાહુલ, શ્રી ભરત બોરેચા, શ્રી શિવરામ, શ્રી સોહન ગુલેચા, શ્રી આદિત્ય, શ્રી રાજેશ પટેલ, શ્રી પંકજ ઝા, શ્રી શિવરાજ મીના, ગૌરવ શર્મા તથા કર્મચારીઓએ ભાગ લીધો હતો.